એ જય શ્રી કૃષ્ણ બાપુ.
જય શ્રી કૃષ્ણ.
અહીંની સેવા પૂજા તમે કરો છો?
હા, સેવા પૂજા તો મારા બાપાના વખતથી ચાલતી આવી.
એટલા વર્ષો થયા તમારા બાપુજીના વ
આ હા, એટલે લગભગ સાઠ વર્ષ ઉપરથી
હા
આ શીતળામાં વાજતે ગાજતે આ બાજુથી ક્યાંકથી આવ્યા, મને ખબર નથી ક્યાંથી આવ્યા એ, પણ અહીં આવતા રોકાઈ ગયા.
હા હા
અને પછી અહીં શીતળામાની સ્થાપના કરી, ઓટો કર્યો અને બે પાણા ઊભા અને એક માથે એમ કરી અને શીતળામાની સ્થાપના કરી. પછી મારા બાપાને આ પૂજા હોપી કે ભાઈ તમે સેવા પૂજા કરો.
એમનું નામ શું હતું મહારાજનું?
માધવદાસ.
માધવદાસ બાપુએ શરૂઆત કરી પૂજાની, અને પછી એના પછી વારસાગત તમે પૂજા સંભાળી.
હા હા, એના પછી વારસાગત હું આવ્યો અને મારા પછી અત્યારે મારો દીકરો જગદીશ પૂજા કરે છે.
હા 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 એટલે આમ પેઢી દર પેઢી આ મંદિરની પૂજા તમે કરી રહ્યા છો.
હા હા, એટલે આ ત્રીજી પેઢી તો આવી.
હમ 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 આ લગભગ સાઠ સિત્તેર વર્ષ થયા તો તમે આ મંદિરને જોવો છો એમ ને?
હા હા હા
અને અહીં રેલવે કોલોનીના શીતળામાં તરીકે જાણીતા છે ને?
હા, ઓળખીતા થયા કે રેલવે કોલોનીના તરફથી અહીંયા દેવાભાઈ પીડબ્લ્યુડીમાં હતા, એમણે કાંઈક સહકાર બધાયનો મોટા મોટાનો સહકાર મળી અને પછી એક દેરી બનાવી.
હમ હમ હા. હમ હમ હમ
પછી અહીંયા શામળભાઈ આવ્યા,
હા, સાંભળભાઈ.
શામળભાઈ ને ફેડરિક સાહેબને આ બધા મોટા મોટા એ મળી અને પછી દેરીમાંથી મોટું મંદિર બનાવ્યું. એ મંદિર કેટલાય વર્ષ હાલ્યું અને ત્યાર પછી આ આ યુવાન પેઢીએ આ મોટું મંદિર બનાવ્યું.
પાછો જીર્ણોદ્ધાર કરાવ્યો આ મંદિરનો, ફરીથી નવેસરથી બનાવ્યું ને?
હા, આ જીર્ણોદ્ધાર થતો આવ્યો.
આ રેલવે કોલોનીના છોકરાઓએ પાછો બનાવ્યો ને?
હા હા હા, રેલવે કોલોનીનો આ યુવક મંડળ, મને બહુ જાજી તો ખબર નથી છોકરાઓની, કાંઈ કોઈના નામે મને આવડે ઓછા.
રેલવે કોલોનીના યુવક મંડળે બનાવ્યો ને?
હા, એટલે આ યુવક મંડળે આ બધું ઊભું કર્યું છે.
પાછું નવીન મંદિર બધું બનાવ્યું ને ભૂકંપ પછી?
હા, આ નવો જીર્ણોદ્ધાર આ યુવક મંડળે કર્યો. પેલા શામળભાઈની હતા ત્યારે મંદિર બનાવેલું. મંદિર ત્યારે સરસ હતું, પણ જરાક નાનું હતું.
હમ.
અત્યારે આ યુવક મંડળે બહુ મોટું કર્યું અને સરસ કર્યું એમ કે આટલામાં લગભગ આવું ક્યાંય મંદિર નહીં હોય,
હા, શીતળામાનું મંદિર લગભગ આટલામાં ક્યાંય નથી એવું.
ક્યાંય નથી.
અને અહીંયા ગરબી થતી પહેલાં?
આ ગરબી થતી ને આ મંદિરના પછવાડે જ ગરબી થતી.
અને અહીંયા બીજા કયા કયા તહેવાર ઉજવવામાં આવે છે? સાતમ આઠમ ને એ બધા ઉત્સવ અહીંયા ઉજવાય છે ને?
બસ સાતમ આઠમ ને બીજા તહેવારો તો ઘણા ઉજવે જ છે.
અહીંયા સાતમ આઠમના દિવસે વધારે.
હા, નવરાત્રિમાં તો જામો જામો તો અહીંયા ડૉક્ટર સાહેબની ગરબી કહેવાતી,
હમ. અને સાતમ આઠમને દિવસે નંદ ઉત્સવ એ અહીં ઉજવાય છે ને?
પણ હવે એ બધી હા
બીજું અહીંના મંદિરને માતાજીના પરચા વિશે કંઈ કહેશો?
એ પરચાની તો માણસ માનતા એવું કરે છે, એને કામ થતા હોય તો જ માનતા હલતી હોય ને.
હા. હા હા. હમ. અને સાતમને દિવસે કુલેર ને પ્રસાદી ધરાવે?
હા, અને આ કેતન મને રામજી અને બીજા જે કંઈ હોય, મને બીજાના નામ આવડતા નથી, પણ આ બધાના યુવક મંડળના સહકારથી જ આ મંદિર આવું થયું.
હમ હમ. હમ હમ.
ને આવતા.
જય શ્રી કૃષ્ણ.